હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે paneer લવાબદારની રેસીપી શેર કરવા જઈ રહી છું. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. એક પેન મૂકી ગેસ ચાલુ કરી દઈએ. તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું ઉમેરી દઈએ. જીરું સરસ તતડી ગયું છે. હવે તેજપત્તા, મરી, લવિંગ, તજના લાકડા. હવે આપણે આમાં ડુંગળી ઉમેરી દઈએ. હવે ટામેટા એડ કરી દઈએ. સરસ મિક્સ કરી લઈએ. હવે કેપ્સિકમ ઉમેરી દઈએ. આઠથી દસ કાજુ ઉમેરી દઈએ. કાશ્મીરી મરચું ઉમેરી દઈએ. મીઠું ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. ગ્રેવીને હવે આપણે ઠંડી થવા દઈએ, ત્યાર સુધી આગળની બીજી પ્રોસેસ કરી લઈએ. પેન લઈ લીધું છે, એમાં આપણે હવે તેલ ઉમેરી દીધું છે અને હવે પનીરના પીસ ઉમેરી દઈશું. હવે સૂકા મસાલા ઉમેરી દઈએ. કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. હવે પનીરને સરસ ફ્રાય કરી લઈએ. બાઉલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે તેલ ઉમેરી દઈએ. ઝીણી સમારેલી એક ડુંગળી છે એ એડ કરી દઈએ. એક નંગ ટામેટું છે ઝીણું સમારી લીધું છે એ ઉમેરી દઈએ. ડુંગળી અને ટામેટા સરસ ચડી ગયા છે. હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈએ. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડી હળદર પાવડર છે અડધી ચમચી જેટલો. આગળ આપણે મીઠાનો યુઝ કરેલો છે એટલે એ પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું ગ્રેવી ઉમેરી દઈએ. હવે તેલ છૂટું પડે ત્યાર સુધી ગ્રેવી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એમાં paneer ઉમેરી દઈએ. લાસ્ટમાં થોડી કસૂરી મેથી. તૈયાર થઈ ગયું છે આપણું paneer લવાબદાર. હવે એને આપણે બાઉલમાં કાઢી લઈએ. એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. બધું સરસ મિક્સ કરી દઈએ. આપણું paneer લવાબદાર બનીને તૈયાર છે. હવે એને કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.